દોડો. હા, ચાલો. ઓકે, લઈ લો, આપી દો કાર્ડ એમને. ચલો વાંચો, મોટેથી સંખ્યા વાંચો પહેલા.
સત્તાણું.
બધાને સંભળાયું? શું બોલ્યા એ? સત્તાણું. હવે સત્તાણું ને દસ વડે ગુણો.
નવસો સિત્તેર.
નવસો સિત્તેર, એકદમ સાચું, વેરી ગુડ. ચલો હવે તમારે દોડવાનું. હા રૂહી, તમે ત્યાં બેસી જાઓ, કાર્ડ સીધું જ રાખજો. ચલો હવે વગાડો. ઓકે, પ્રિયંકાબેન કાર્ડ આપી દો. ચલો પહેલા સંખ્યા વાંચો. રૂહી, આને કેટલા કહેવાય? બોલો બધા. સડસઠ. હવે તારે એને દસ વડે ગુણવાનું. આ સો માં આવી જશે ને, એટલે છસો, પછી છસો સિત્તેર. વેરી ગુડ, ક્લેપ કરો. ચલો પ્રિયંકા દોડો, તમારે દોડવાનું. તમે કાર્ડ સીધું રાખજો. હવે ખુશીની પાસે જતા રહો, એમનું કાર્ડ ખુલી ગયું છે. ઓકે, ચલો આપી દો. સંખ્યા વાંચો પહેલા. આને શું કહેવાય?
એકત્રીસ.
એકત્રીસ, વેરી ગુડ. ચલો હવે એને દસ વડે ગુણવાનું. ત્રણસો દસ, વેરી ગુડ, વેરી ગુડ. ચલો દોડો ખુશી. કોનું કાર્ડ ઊંધું છે? આર્યું આર્યું આર્યું, આમનું ઊંધું છે. આપી દો, ચલો કાર્ડ આપી દો. હા, વાંચો ચલો.
એકસો દસ.
એકસો દસ. અને આ કેટલા છે?
અગિયાર.
વેરી ગુડ, બહુ સરસ, ક્લેપ કરો. વેરી ગુડ. ચલો હવે તમારે દોડવાનું છે પ્રિયાબેન, દોડો, વગાડો. જેનું કાર્ડ આવી ગયું છે ઊંધું કરી દેજો.
શિવાની.
હા, કોનું ઊંધું? શિવાનીનું ઊંધું છે, આપી દો.
બેતાલીસ.
બેતાલીસ, વેરી ગુડ. અંશિકા?
ચારસો વીસ.
ચારસો વીસ. શું બોલવાનું?
ચારસો વીસ.
ચારસો વીસ. ચલો હવે તમે દોડો. ચલો વગાડો. ઓકે, આપી દો.
બાવીસ બસો વીસ.
બાવીસ બસો વીસ. કેટલું એક સેકન્ડમાં બોલી કાઢ્યું, ક્લેપ કરો શિવાની માટે. ચલો દોડો, આપી દો.
સોળ.
સોળ, એકસો સાહીઠ, એક્ઝેક્ટલી, વેરી ગુડ.
એકસો સાઠ.
ચલો મૂકી દો, દોડો. હવે ક્યાં ઊંધું છે કોઈ કાર્ડ? ભાઈ અહીંયા છે, અહીંયા આવીને ઊભા રહેજો. હા, ચલો વગાડો. કઈ વાંધો નહીં, કાર્ડ છે ને, કોઈ ના હોય તો કઈ નહીં. ચાલો, હા.